હવે નિર્લિપ્ત રાય ત્યાં પહોંચ્યા છે એટલે તપાસમાં જે સૌથી પહેલો મુદ્દો આવે છે એ મુદ્દો છે કે અમરેલીના જે તાલુકા પંચાયતના પ્રમુખ છે એમના લેટર પેડ ઉપર પત્ર લખાયો છે, તો એ લેટર પેડને ચોરી અને તેનો ઉપયોગ થયો છે કે આ લેટર પેડ છાપવામાં આવ્યો છે? પાયલ ગોટી અગાઉ પણ કહી ચૂક્યા છે કે આની તપાસ થવી જોઈએ. તો એ પત્ર સાચો છે કે ખોટો એની તપાસ થવી જોઈએ. બીજું કે પત્રની અંદર સહી સાચી છે કે ખોટી એની તપાસ થવી જોઈએ. અને ત્રીજું કે આ પત્ર લખ્યો છે તો એ તાલુકા પ્રમુખે પોતે લખ્યો છે અથવા તો કોઈ પાસે લખાવડાવ્યો છે અથવા તો કોઈએ એમના પત્રને એમની પાસેથી માગી અને સોચી સમજીને લખવામાં આવ્યો છે. એટલે કે પત્ર સાચો છે, ખોટો છે, કોણે લખાવ્યો છે, કેમ લખાવ્યો છે એની તપાસ થવી જોઈએ. વાત નંબર બે એ આવે કે ભાઈ આ પત્રની અંદર જે મટીરિયલ લખવામાં આવ્યું છે કે કૌશિક વેકરિયા ચાલીસ લાખ રૂપિયાનો હપ્તો લે છે, આ લે છે, તે લે છે, એની પણ તપાસ થવી જોઈએ. તાલુકા પંચાયતના પ્રમુખનું એવું પણ પત્રની અંદર લખ્યું છે કે હું તાલુકા પંચાયતનો પ્રમુખ છું પણ મારી ગ્રાન્ટ વાપરવાની એક પણ સત્તા મારી પાસે નથી. જો આવું હોય તો આનું પણ સત્યનું સત્ય બહાર આવવું જોઈએ.